સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણ કંટ્રોલમાં છે અને તેને લઈને કોરોના પોઝિટિવ કેસની સામે મોટી સંખ્યામાં સાજા થઈ લોકો ઘરે પહોંચી રહ્યા છે, તો સાથે એક્ટિવ કેસની સંખ્યામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં દસ અને જિલ્લામાં છ મળી કોરોનાના નવા સોળ પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈ કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર બસો છત્રીસ થયો છે. તો બુધવારે પણ શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર એકસો દસ છે. સુરત શહેરમાંથી એકસો ચાર અને જિલ્લામાંથી બાર મળી એકસો સોળ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ ચાલીસ હજાર આઠસો સોળ થઈ છે. હાલ સુરત શહેર અને જિલ્લામાં એક્ટિવ કેસની સંખ્યા ત્રણસો દસ છે. સુરત શહેરમાં એક લાખ અગિયાર હજાર એકસો ત્યાસી કોરોના પોઝિટિવ કેસમાં સોળસો અઠ્ઠાવીસના મોત થયા છે. જ્યારે સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં બત્રીસ હજાર ત્રેપન કોરોના પોઝિટિવ કેસમાં ચારસો બ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર ત્રણસો અઠ્ઠાવીસ અને સુરત જિલ્લામાંથી એકત્રીસ હજાર ચારસો અઠ્યાસી દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four News.